નમસ્કાર મિત્રો રાજકોટ માર્કેટયાર્ડના આજના બજાર ભાવ તારીખ ત્રણ છ બે હજાર પચીસ અને મંગળવાર કપાસ મીટી તેરસો રૂપિયાથી પંદરસો ચોસઠ રૂપિયા ઘઉં લોક ચારસો એકાણું રૂપિયાથી પાંચસો પંદર રૂપિયા ઘઉં ટુકડા ચારસો ચોરાણું રૂપિયાથી પાંચસો અઠ્ઠાવન રૂપિયા જુવાર સફેદ છસો રૂપિયાથી આઠસો સાઠ રૂપિયા જુવાર લાલ સાતસો રૂપિયાથી નવસો રૂપિયા જુવાર પીળી चार सौ रुपया चार सौ एस रुपया बाजरी तर सौ पचास रुपया थी चार सौ सीतेर रुपया तुवेर अगिय सौ ए रुपया थी बार सौ पंचाण रुपया चना पीड़ा नौ सौ सित्ते रुपया थी अगिय सौ रुपया चना सफ़ेद तेरौ रुपया अठार सौ पचास रुपया अड़द बार सौ एकोतेर रुपया पंदर सौ दस रुपया मग अग्यार सौ रुपया સત્તરસો રૂપિયા વાલદેસી નવસો રૂપિયાથી અગિયારસો પચાસ રૂપિયા ચોળી અગિયારસો પચાસથી ચૌદસો પંચોતેર રૂપિયા વટાણા એક હજાર સાહીઠથી ઓગણીસો રૂપિયા કડથીનો ભાવ પાંચસો રૂપિયાથી આઠસો પચીસ રૂપિયા રાજમાનો ભાવ છસો રૂપિયાથી તેરસો પચાસ રૂપિયા મગફળી જાડીનો ભાવ આઠસો એંસી રૂપિયાથી અગિયારસો ત્રીસ રૂપિયા મગફળી ઝીણીનો ભાવ હજાર રૂપિયાથી પંદરસો પાંત્રીસ રૂપિયા અળસીનો ભાવ બારસો એકોતેરથી બારસો એકોતેર તલીનો ભાવ પંદરસો પચાસથી એકવીસો સાઠ સૂરજમુખી નવસો પચાસથી અગિયારસો એક્યાસી એરંડા અગિયારસો પંદરથી બારસો સત્યાવીસ અજમો નવસો રૂપિયાથી ઓગણીસો પચાસ રૂપિયા સુવા નવસો રૂપિયાથી તેરસો પચાસ રૂપિયા સોયાબીન સાતસો એંસી રૂપિયાથી આઠસો બાર રૂપિયા સિંગ ફાડા એક હજાર પચાસથી તેરસો પાંચ રૂપિયા કાળા તલ ચોવીસો પચાસથી બત્રીસો પચાસ લસણ આઠસો રૂપિયાથી ચૌદસો એંસી રૂપિયા ધાણા બારસો ચાલીસ રૂપિયાથી ચૌદસો ત્રીસ રૂપિયા મરચાં સુકાં ચૌદસો રૂપિયાથી સોળસો પાંચ રૂપિયા ધાણી બારસો સાઠ રૂપિયાથી ચૌદસો દસ રૂપિયા વરિયાળી નવસો વીસ રૂપિયાથી સોળસો રૂપિયા જીરું ત્રણ હજાર છસો એક રૂપિયાથી એકતાલીસો રૂપિયા રાઈ અગિયારસો રૂપિયાથી તેરસો પચીસ રૂપિયા મેથી આઠસો દસ રૂપિયાથી બારસો ત્રીસ રૂપિયા ઈશભ ગુલ બારસો પચાસ રૂપિયાથી બે હજાર પચાસ રૂપિયા કલંજી બત્રીસો રૂપિયાથી એકતાલીસસો પંદર રૂપિયા રાયડો નવસો એંસી રૂપિયાથી અગિયારસો પિસ્તાલીસ રૂપિયા રજકાનું બી પિસ્તાલીસો રૂપિયાથી પાંચ હજાર આઠસો ને ગુવારનું બી આઠસો ચાલીસ રૂપિયાથી એક હજાર સિત્તેર રૂપિયા તો મિત્રો આ હતા આજના રાજકોટના બજાર ભાવ